નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક મેશી ફરગયુશન દસ પાંત્રીસ ડીઆઈ મિત્રો ગોળ મોડો સ્ટાન્ડર્ડ મોડલ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વિપુલભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો ઓગણીસો ને અઠ્ઠાણુંના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો ટોટલી કામ કરાવેલું છે, કલર કામ કરાવેલું જોવા મળશે. એન્જિન પણ મિત્રો એકદમ સારી રીતે મિત્રો સર્વિસ કરેલું તમને જોવા મળશે. બેટરી સારી, રેગ્યુલેટર સારું. ટાયરની વાત કરી દઉં તો પચાસ ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો મિત્રો કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, વાયરિંગ ટ્રેક્ટરમાં આખું કમ્પ્લીટ જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે એક પણ રૂપિયાનો ખર્ચો તમને હાલમાં આ ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. જે કોઈ ખેડૂતભાઈને મિત્રો ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો એકદમ રિઝનેબલ કિંમતમાં ખેડૂતભાઈને પોસાય એવું ટ્રેક્ટર છે. વહેલા તે પહેલાંના ધોરણે તાત્કાલિક વેચવાનું છે, ટોટલ જવાબદારી. કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં વિપુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો, આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો તાલુકો છે બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે ડેરી પીપળિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર ડેરી પીપળિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર વિપુલભાઈ નામ અને સત્યાસી એંશીવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર ગોવિંદભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર મિત્રો આખું કંપની કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની ખરાબી તમને ટ્રેક્ટરમાં નહીં જોવા મળે.
ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન મિત્રો એકદમ પાવરફુલ કન્ડિશનમાં, કંપની ફિટિંગ એન્જિન તમને ટ્રેક્ટરમાં જોવા મળશે. ખુલેલું ટ્રેક્ટર નથી એવું ભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. ટાયરની વાત કરી દઉં તો રિમોટ કરાવેલા નેવું ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી છત્રી નવી, બેટરી નવી, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ખર્ચો તમને હાલમાં નહીં જોવા મળે ટ્રેક્ટરમાં. લાઇટો એકદમ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં વાયરિંગ આખું કમ્પ્લીટ જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. ટ્રેક્ટર લેવાનું હોય તો બે લાખ અને પંદર હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો ભાવનગર અને ગામ છે મિત્રો નારી, એટલે કે તમને આ ટ્રેક્ટર નારી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર ગોવિંદભાઈ નામ અને અઠ્ઠાણું અઠ્ઠાણુંવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. આવી રીતે મિત્રો તમે પણ કોઈ પણ વસ્તુ તમારું વેચવા માગતા હોય, ટ્રેક્ટર, ટ્રેલર, કાર, બાઈક, જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ હોય, જો જાહેરાત આપવાની હોય તો અમારા વોટ્સઅપ નંબર તમે વિડીયોની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એમાં તમારે અમને મેસેજ કરવાનો રહેશે. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજના વિડીયોની અંદર આપણે એક મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ મિત્રો જે સિરીઝ મહાશક્તિ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો મિત્રો પેજને પણ ફોલો કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર ભરતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર ને એકના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર બે હજાર એકનું મોડલ છે. ટ્રેક્ટરમાં મિત્રો હાલમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં જોવા મળે. ટાયરની વાત કરી દઉં તો આગળના ટાયર તમને સિત્તેર ટકા જેવા જોવા મળશે, પાછળના ટાયર તમને પચાસ ટકા જેવા કન્ડિશનમાં જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં લાઇટો મિત્રો એકદમ કમ્પ્લીટ જોવા મળશે, બેટરી સારી, રેગ્યુલેટર સારું મિત્રો, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન મિત્રો એકદમ પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે હાલમાં તમને કોઈ પણ પ્રકારનો ખર્ચો નહીં જોવા મળે ટ્રેક્ટરમાં. ટોટલ જવાબદારી સાથે ભરતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને પચાસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં ફેરફાર થઈ જશે મિત્રો, એવું ભરતભાઈનું કહેવાનું છે.
કિંમત ફિક્સ નથી. ટ્રેકટર તમારે લેવાનું હોય તો રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેકટર લેવાનું હોય તો તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર અને ગામ છે મોટી ગોપ, એટલે કે તમને આ ટ્રેકટર મોટી ગોપ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર ભરતભાઈના મોબાઈલ નંબર આપેલા છે, કોલ કરી ટ્રેકટર લઈ શકો છો. કિસાનહેલ્પ ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જાફરાબાદી ભેંસ મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. એ માહિતી જોઈ લઈએ. એ પહેલાં ચેનલ ઉપર નવા હોવ અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. મિત્રો, આજે વિડીયોમાં તમે જે જાફરાબાદી ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ રાજુભાઈને વેચવાની છે. ભેંસની વાત કરી દઉં તો મિત્રો, પેલ વેતરી ખડેલી ટોપલ મિત્રો કુંઢી જાફરાબાદી ભેંસ છે. ચાર દાંતે મિત્રો તમને ખડેલી જોવા મળશે. કુંઢી મિત્રો જાફરાબાદી ખડેલી, ચાર પાંચ દિવસની કાચી છે એવું ભાઈ રાજુભાઈનું કહેવાનું છે. અને ઊંચાઈ લંબાઈની મિત્રો એકદમ પૂરી જોવા મળશે. હાથ ગજાની પ્યોર જાફરાબાદી કુંઢી ખડેલી જોવા મળશે. જે કોઈ ખેડૂત ભાઈને મિત્રો આ ભેંસ લેવાની ઈચ્છા હોય તો રૂબરૂ સ્થળ ઉપર જઈ તમે તમારી નજરો નજર જોઈ અને રૂબરૂ સાટું પણ કરી શકો છો. એ પહેલાં રાજુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ભેંસ વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને પંદર હજાર રૂપિયા આ ભેંસની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે કેશોદ, જિલ્લો જુનાગઢ અને ગામ છે ઇન્દ્રાણા, એટલે કે તમને આ ભેંસ ઇન્દ્રાણા ગામે જોવા મળશે. કે વિડીયોની નીચે ટાઇટલ ઉપર રાજુભાઈ નામ અને ત્યાસી વીસ પંચાણુંવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ભેંસ વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ભેંસની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.